surat શહેરમાં કાચબા ગતિએ ચાલી રહેલી મેટ્રો કામગીરીને લઈને ભારે ઉહાપોહ સર્જાયો છે. સુરતીઓ માટે મેટ્રોની કામગીરી હાલાકી અને પરેશાનીનું કારણ બની છે, ત્યારે મેટ્રો કામગીરી વેળાએ એલપી સવાણી રોડ પર ગંભીર અકસ્માત સર્જાતા ત્રણ કામદારો ઈજા થવા પામી છે. જોકે મામલો વધુ ન વકરે તેને લઈને સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો હતો અને ભીનું સંકેલવાનો પ્રયાસ કરાયો છે. સુરતના અડાજણ એલપી સવાણી રોડ વેલોસિટી સામે આવેલા ટ્રિનિટી બિઝનેસ પાર્ક પાસે ચાલી રહેલી મેટ્રો કામગીરી દરમિયાન ગુરુવારે રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આરસીસી પિલરમાં લોખંડનું સ્ટ્રક્ચર નાખતી વેળાએ પિલરનું સ્ટ્રક્ચર ક્રેનમાંથી છટકી જવા પામ્યું હતું. આ ઘટનાને કારણે સ્થળ પર કામગીરી કરતા ત્રણ કામદારો ઘવાયાની ચર્ચા ચાલી રહી છે. અકસ્માતને કારણે ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે મેટ્રોના અધિકારીઓએ ઢાંક પીછોડો કરતા ક્રેનની પકડમાંથી સ્ટ્રક્ચર છટકી જવાની ઘટના સામાન્ય હોવાનું રટણ કર્યું હતું. આ ઘટના પછી વિવાદ ન વકરે તે માટે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. મેટ્રોના કારભારીઓએ આખી ઘટના દબાઈ દેવાનો પ્રયાસ કર્યો હતો. રાત્રિના સમયે લોકોની અવરજવર વધુ હોય સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. જોકે જોખમી રીતે ચાલી રહેલી મેટ્રોની કામગીરીને લઈને અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.